ક્યાં જવું? ક્યાં ગયો?
મમા
ત્યાં બે ગયો. શું? અહીં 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 આવતો રહે. અહીં હુઈ જાઉં, હુઈ જાઉં.
લાવ પણ ખાઈ ગયો ને મારું.
અહીં આવતો રહેજો. આ અહીં બીજા મિત્રો, આપણે મીંદડા અને કૂતરા બેયને પડાય નહીં, પણ હે ને સગવડ હોય ને તો પડાય અને હાચવાય એમ.
આવે તો હચવાય,
જો આ સરસ મજાનું હે ને બિલાડી.
ટાણે આવે ખવડાવાય, બાંધી ન રખાય.
હા, ટાણે ટાણે આવે તો ખવડાવાય, બાંધીને ન રખાય. એને છૂટથી રખડવા જાય. આ મૂંગું જનાવર છે. અમે જમવા બેઠા છીએ. આ એવું દૂધ પાઈ દીધું. જો શું જવું હોય તો જાજો. હાલો મૂકવું, હું જમી લઉં. શું નીંદર આવવા માંડી છે? એને નીંદર આવે છે,
એ હોઈ જાય, ખાઈ લઉં,
એ હુઈ જાય છે.
હોઈ જાય ભલે નહીં, ખાઈ નહીં.
હાલો.
દૂધ પી લીધું છે એટલે મજા આવે.
હમ બાજુ બે ગયું છે. હું જમું છું. એનું કોઈ ન આવે.
હોઈ ગયું, હોઈ ગયું, આંખો બંધ કરી દીધી.
નીંદર આવી ગઈ ને? હુઈ જાઉં, હુઈ જા. કોઈ નથી અહીંયા.
હવે જા આવે, હાલ જા, જા આવે. ઘડીએ ઘડીએ દૂધ ન હોય તો કાંઈ નહીં, જા.
દૂધ તો પાયું તને.
બસ હવે જા આવે.
શિકારની શોધમાં છે અત્યારે. અમે હુઈ જાય છો, હવે જાય છીએ. હાલો, હું હુવા જાઉં છું. ત્યાં હુઈ જા, હુઈ જવું હોય તો હુઈ જા, હુઈ જાવું.
તમામ આવતા રહો, બંધ કરી દે.
હાલો.